નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ તાલુકાના ગુણસદા ખાતેથી શિક્ષણ મંત્રી દ્વારા ધર્માંતરણ અંગે પ્રતિક્રિયા અપાઈ. સોનગઢ ખાતે ચાલી રહેલી કથા દરમિયાન મોરારી બાપુ દ્વારા શિક્ષકો દ્વારા ધર્માંતરણ કરવામાં આવતા હોવાના આક્ષેપ કર્યા હતા, જે અંગે મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા શનિવારના રોજ બાર કલાકે માહિતી આપવામાં આવી હતી.
અને ગુજરાત સરકારે સારું કર્યું કે સ્કૂલમાં બધાના વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતા પહોંચાડવામાં આવે છે. ગીતા જયંતિ આટલો ગીતાનો પાઠ કર્યો. પણ તકલીફ શું થાય છે કે સિત્તેર ટકા શિક્ષકોમાં પંચોતેર ટકા શિક્ષકો ઈસાઈ છે, એટલે આ કંઈ થવા દેતા નથી, આ કશુંય થવા દેતા નથી. પગાર સરકારનો ખાય છે અને ધર્માંતર કરાવે છે. ત્યારે થોડાક મારે તમારે બધાએ જાગૃત થવાની જરૂર છે.
પૂજા અર્ચના કોઈ પણ પ્રકારની હોઈ શકે, એમનો મને વાંધો નથી, પરંતુ એમના મલિન ઈરાદા દ્વારા જ્યારે ભોળા વિદ્યાર્થીઓના મસ્તિષ્ક પર જો ખોટી ધર્મ પ્રચારની વાતો થતી હોય તો સાખી લેવામાં નહીં આવે, એ પાકું છે. દરેકને રહેવાનો, દરેકને પૂજા અર્ચનાનો અમે વિરોધ નથી કરતા, અમે આદર પણ કરીએ છીએ, પરંતુ આ વિસ્તાર એક મૂળ સનાતનની વિસ્તાર છે, મા શબરીનો વિસ્તાર છે, આ મા શબરીએ કરેલા તપનો વિસ્તાર છે, ત્યારે આવી કોઈ ઇલીગલ પ્રવૃત્તિને અમે સાંખી લેશું નહીં.
આરટીએમાં સરકારનો પગાર ખાય છે અને ધર્માંતરણની પ્રવૃત્તિઓ કરાવે.
જે જે પગાર કોઈ પણ પૂજા અર્ચના વાળાને હોઈ શકે એમ એ બધું જ, પરંતુ મલિન ઈરાદો હશે તો ચોક્કસ પ્રકારે એક્શન થશે.
સર, આ વિસ્તારમાં.
TAPI જિલ્લાના કોંગ્રેસ કાર્યાલય ખાતેથી માજી મંત્રી અને ધારાસભ્ય દ્વારા ધર્માંતરણ અંગે પ્રતિક્રિયા આપી. TAPI જિલ્લાના વ્યારા ખાતે આવેલ કોંગ્રેસ કાર્યાલય નજીકથી ડોક્ટર તુષાર ચૌધરી દ્વારા મોરારી બાપુના નિવેદન અંગે પ્રતિક્રિયા આપવામાં આવી હતી, જે પ્રતિક્રિયા શનિવારના રોજ બે કલાકે અપાઈ હતી.
બે હજાર નવમાં હું જ્યારે ભારત સરકારનો મંત્રી બન્યો ત્યારે વ્યારા ખાતે મને એક ચર્ચના કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું, એમાં હું ગયો હતો. ત્યારે મને ખબર પડી કે વ્યારા ખાતે ચર્ચે સો વર્ષની ઉજવણીનો કાર્યક્રમ હતો. એનો મતલબ એ થયો કે અઢારસો ને નવમાં આ ચર્ચ વ્યારામાં નિર્માણ થયું હતું ને એમાં વણિક સમાજના વ્યક્તિએ દાનમાં જમીન આપી હતી અને મુસ્લિમ સમાજના કોન્ટ્રાક્ટરે એનું બાંધકામ કર્યું હતું. એટલે આઝાદી પહેલાં સો વર્ષ પહેલાં પણ મિશનરી સમાજના લોકો અહીંયા શિક્ષણ અને આરોગ્યની સેવા માટે આવતા જ હતા અને એ વખતથી એ લોકો અહીંયા આવે છે અને એ લોકોની પ્રવૃત્તિ ચાલુ જ છે. પણ ક્યારેય તાપી જિલ્લામાં કોઈ એવા ગામ નથી કે ત્યાં માત્ર ખ્રિસ્તી સમાજની વસ્તી હોય કે માત્ર હિન્દુ સમાજની વસ્તી હોય. બંને સમાજના લોકો હળીમળીને ગામમાં પણ સંપીને રહે છે અને બીજા બધા કાર્યોમાં પણ સંપીને ભાગ લેતા હોય. ત્યારે આવી ટિપ્પણી મોરારી બાપુએ કમસે કમ તાપી જિલ્લામાં તો નહીં કરવી જોઈએ એવું હું સ્પષ્ટપણે માનું છું. કારણ કે એમણે જે આક્ષેપ કર્યો છે કે ભાઈ તાપી જિલ્લામાં ગીતાના પાઠો ભણાવતા નથી કારણ કે પંચોતેર ટકા શિક્ષકો ખ્રિસ્તી સમાજમાંથી આવે છે. હવે શિક્ષક ખ્રિસ્તી સમાજનો હોય, મુસ્લિમ સમાજનો હોય, જૈન સમાજનો હોય, પારસી સમાજનો હોય કે હિન્દુ સમાજનો હોય, શિક્ષક જ્યારે સરકાર પાસેથી પગાર લેતો હોય તો શિક્ષકે ની જવાબદારી બને છે અને ફરજનો ભાગ બને છે કે સરકાર દ્વારા જે અભ્યાસક્રમ પૂરો પાડવામાં આવે એ અભ્યાસક્રમનું એણે શિક્ષણ બાળકોને આપવાનું હોય છે. એટલે એમાં એવી કોઈ ફરિયાદ કોઈ હજી સુધી કોઈ થઈ નથી કે નથી ભણાવાતું કે નથી આ થતું. તો આવો બે બુનિયાદ આક્ષેપ માત્ર તાપી જિલ્લાના આજે સૌહાર્દપૂર્ણ વાતાવરણ છે, કોમી એકતામાં તાપી જિલ્લાના લોકો રહી રહે છે, શાંતિથી સંપીને રહે છે, એને કલુષિત કરવા માટેનું જો આવું નિવેદન આપ્યું હોય તો એ વ્યાજબી નથી.
તાપી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા નાગરિક પુરવઠાની ગ્રાહક સુરક્ષાની સમીક્ષા બેઠક યોજાઈ. તાપી જિલ્લા કલેક્ટર કચેરીના હોલમાં જિલ્લા નાગરિક અન્ન પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સમિતિની સમીક્ષા બેઠક કલેક્ટર વિપિન ગર્ગની હાજરીમાં યોજાઈ હતી, જેમાં અલગ અલગ મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં સમિતિના સભ્યો અને અધિકારીઓ તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી શનિવારના ત્રણ કલાકે મળી હતી. ટીચકપુરા ગામની સીમમાં ટ્રકે પગપાળા ચાલતા યુવકને અડફેટે લેતા યુવકનું મોત નીપજ્યું. વ્યારા તાલુકાના ટીચકપુરા ગામની સીમમાં એક ટ્રકના ચાલકે પગપાળા જઈ રહેલા સાઈરામ સોનવણેને અડફેટે લઈ લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં તેમને સારવાર વ્યારા ખાતે ખસેડવામાં આવ્યા હતા. વધુ સારવાર માટે સુરત ખાતે લઈ જવામાં આવતા તેમનું અધધ વચ્ચે મોત નીપજતા પોલીસે અકસ્માત કરનારા સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. જે બાબતની માહિતી શનિવારે ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢ નગરપાલિકાના હોલમાં પ્રમુખની હાજરીમાં પ્રથમ સામાન્ય સભા યોજાઈ. તાપી જિલ્લામાં આવેલ સોનગઢ નગરપાલિકાની ચૂંટણી પૂર્ણ થયા બાદ હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. ત્યારબાદ શનિવારના રોજ પ્રથમ સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં પ્રમુખ સહિતના હોદ્દેદારો અને ચીફ ઓફિસર હાજર રહ્યા હતા. જેમાં બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું, જે માહિતી બાર કલાકે મળી હતી.
તાપી જિલ્લામાં ફરજ બજાવી ચૂકેલા એસટી એસસી સેલના dysp વિરુદ્ધ ગુનો દાખલ થયો. તાપી જિલ્લામાં એસટી એસસી સેલમાં વર્ષ બે હજાર ઓગણીસ દરમિયાન ફરજ બજાવતા dysp એ કે પટેલ વિરુદ્ધ કાકરાપાર પોલીસ મથકમાં ગુનો દાખલ થયો છે, જેમાં ફરિયાદી બહેને નામદાર કોર્ટમાં એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવા બાબતે કોર્ટમાં અરજી કરતા નામદાર કોર્ટ દ્વારા કેસ દાખલ કરવા બાબતે હુકમ કર્યો હતો, જે અંતર્ગત ડીવાયએસપીએ હાઈકોર્ટમાં પિટિશન કરી હતી. બાદમાં પિટિશન વિથડ્રોલ કરતા ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે માહિતી શનિવારના રોજ ચાર કલાકે મળી હતી. ગુર્જરપુર ગામની સીમા બળદગાડામાં બાઇક ભટકાતા પિતાનું મોત, દીકરો ઘાયલ. નિઝર તાલુકાના ગુર્જરપુર ગામની સીમા બાઇક અને બળદગાડા વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકને ઉભેલા બળદગાડું નહીં દેખાતા બાઇક ચાલક સુનિલભાઈ આહિરનું મોત નીપજ્યું છે, જ્યારે દીકરો લક્કીને ઈજાઓ પહોંચી હતી. બનાવને પગલે પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી સાંજે પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢ તાલુકાના ઉખલદા ગામેથી પસાર થતી નહેરમાંથી અગિયાર વર્ષીય પુત્રીની લાશ મળી આવી. તાપી જિલ્લાના સોનગઢના બાપા સીતારામ નગરમાં રહેતા દંપતી વચ્ચે ઝઘડો થતા દંપતી પૈકી માતાએ બે પુત્રી સાથે નહેરમાં ઝંપલાવ્યું હતું, જેમાંથી માતા અને એક પુત્રીની લાશ મળી આવી હતી. જ્યારે આજે અગિયાર વર્ષીય નિકિતા પવારની લાશ મળી આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી શનિવારના રોજ બે કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.